આ રીતનું કેમ છે? આખો પડદો કેમ આવ્યો?
હા, કરું.
હું પણ લાઈવ કે કીધું કીધું નથી, હું આ કે રમણા આવી છે ને, એક વાર થઈ જાય. લાઈવ નો મારે એક જ વિડીયો છે.
મારે પણ 1 મિનિટ થાય ને ત્યાં લગન તો નથી કોઈ આવતા, પછી 1 મિનિટ થાય ને પછી આવે. એ હું આગળ દુકાન રાખે ને, અટોલિયો મરતો હોય છે, કામ બધું દુકાન એમ કરી રાખે. માણસો જોયે જ રાખશે, જોયે જ રાખશે, જોયે જ રાખશે. પછી ઘેરે જાય ને એટલે હું ઠેઠ ઘર લગન આવેલો છે, ઘર પાસે પૂગું ને એટલે પછી બંધ કરી દઉં.
પણ લાઈવ જ ના મળે છે ને, આ રીતનું આમાં આવતું ઓપ્શન છે ને, એમાં હું કંટાળી જાઉં.
ઓપ્શનમાં કાંઈ નથી. જો, આમાં જઈને આમાં બાળકોમાં નથી, એમાં જવા દેવાનું.
એ તો પેલા છે.
પછી આ સેટિંગમાં જવા દેવાનું. આ પૈસાનું છે. રેડી? આ તારા પૈસાનું છે. પછી આગળ મોકલવાનું.
એક સાથે લાઈવ થાવ.
હા, પછી આ ફોટો પાડવો હોય ને એનો ફોટો પાડી જાય છે, ન પાડવો હોય તો પછી મૂકી દેવાય.
આ રીતના
હા, મારે યુગ આવે ભગવાન થઈ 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 એક આવ્યું.
હાય, વનો આવ્યો રે વનો, ત્યારે પૂછી રહી મેં ભાઈ કાંઈ કામ નથી તારું. હા.
વનો છે.
હા, વનો છે, પ્યારે રામ વાળો વનો વનો. જય માતાજી ભાઈ. હા, ગુજરાત જોઉં છું. આ જો હોય તો.
અમે 500 આવો.
હમ?
500.
કેમાં?
આમાં.
જોઈ રાખશે ને. હા.
આખો
હા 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 હા, વનો દાંત કાઢે.
આમ જો અબ્દુલ કાકા, તમારો વિડીયો ઉતારે. લાઈવ થઈ ગયો યુટ્યુબ પર.
જો,
બે લાઈવ ચાલુ હતો.
લાઈવમાં તો આપણે
જોઈએ અમે જા.
તો આવે આવે.
નહીં નહીં આવે. તારે 35 સેકન્ડ આવી ગયા તો સારું કહેવાય. અમારે એક મિનિટમાં કોઈ આવતું નથી.
એ વિડીયો ઉતારે.
હાલ અતુલભાઈ માવાવાળા આમાં લખીને આવે છે, અતુલભાઈ માવાવાળા. જો, વનો લખીને મોકલાવે છે.
પખા કરતા ઉગી ગયું હકા.
હે?
પખા કરતા ઉગી ગયું મેં.
બંધ ન કરે, ચાલુ રાખે.
આને જેટલું ઓલું લાઈવ નથી હાલતો, વિડીયો નથી હાલતો, એટલું લાઈવ હાલે.
હવે વિડીયો નથી ચાલતા એટલે લાઈવ હાલે છે. હા, એની અતુલની ઘોડે પૈસા વાળું થવું જોઈએ ને.
હા, થઈ જાવ, હું કેમ ના પાડું?
નો થાય તો પછી એની પર લીધે રાખશું, બીજું હું.
બધા જો યુટ્યુબ પર જ છે આગળ.
આજે પૈસા લઈ.
હા, થતું.
શું છે?
બસ થતું, હું આવે.
હાલો સોડા પીવા દિલીપભાઈ.
રિયા વિમલ વાળા વનો.
વના કેતો કે આ દુકાન.
વનો નો આવે, ખર્ચો થઈ જાય એને. દાંત કાઢતો હોય છે દીકરો, દાંત કાઢતો હોય.
ઘરે અને આ દુકાન.
હાય.
ક્યાં લાઈવ ચાલુ?
એક છે હો વીરવા માંડે. બોલ છોકરા.
દૂધ બે વિમલ.
હા, એમાં એક તો આ બાજુ રે.
હા, અહીંયા થઈ.
હાથ કર્યો કે નહીં વના?
હા, એ ચોકલેટ હો. આ ગોળ કારક આકારમાં આવે છે.
ગોળ આકાર બાપ એ જ છે ચોકલેટ.
ચોકલેટ એ જ આવે. બોલ ભાઈ.
બે દૂધ ને બે વિમલ, બે હાથા છટાકા ફટાકા, એક માવો.
સાદા નથી, તને ખબર પૂરા થઈ
બે દૂધની બાટલી.
દૂધ કેટલા?
એક આ જેમ્સ ના ને એક આ ચોકલેટ ના લઈ જાય. 50 રૂપિયા જાવ ને.
વિમલ બે.
બે દૂધની બાટલી.
આવો ભાવેશભાઈ.
ત્યાં આપી ગયા.
માખો માખો આ બેઠો.
અત્યારે લાઈવ ચાલુ આવે અત્યારે?
હા.
રેહાય નો જાય.
કાંઈ રેલાય નહીં, રેલાય હું.
કોક હાય હાય કરે, હાય હાય. મેં કહ્યું હાય હાય કરીને આવ્યું છે પણ.
એમ કે હાય હાય નથી કરવું હોય ને કે હાય હાય નહીં કે હાય
આવો આવો માવો ખાવા. ભાઈ આવ્યા, ભાવેશભાઈ આવ્યા, રવિભાઈ આવ્યા, વનાભાઈ આવ્યા, દિલીપભાઈ આવ્યા.
બધા કે દુકાન આવો માવો ખાવા.
દુકાન આવો હવા નવ પૈસા લઈને.
પાંચ આના, પાંચ આના ને 10 આ.
બધા એમ ઓલો કર્યું હોય ને એટલે બેસ્ટ પડવા મળે હા, લાઈવ થાય એટલે.
પાવન કેટલી કલાકો થઈ એને હારા લીધે.
કોણ?
પાવન.
કોણ ખબર?
ઋષિ થળાતા.
એમ કઈ ખબર નથી.
એની લાઈફ હારા હાલે.
કોને?
અને
હા.
આની આઈડી હતી એની પાસે.
તમે પણ આખી શેરી યુટ્યુબર.
શું શેરી? આ આખી પરંપરા કે
આખું પ્રેમ
આવો.
કોઈ બાકી નથી.
કોઈ બાકી નહીં હવે, અમુક અમુક બાકી છે.
ઓલા ભરતાની થઈ ગઈ ને?
બસો.
ભરતો એટલે એને મોટેરા થઈ ગઈ, મોટેરા થઈ ગઈ.
મોનિટાઈઝ માં થઈ છે ને થઈ ગઈ.
થઈ ગઈ.
ભરત ને.
ના રે ના, નથી થઈ.
અરે એ બપોરે કહેતો પેલા.
ના ભાઈ, બતાવે 36 લાખ એવું બતાવે છે.
લાઈવ છે, લાઈવ.
હવે કોને ખબર હવે બને.
અડધી કરી છે, અડધી અડધી કરી છે.
ના, અડધી થઈ છે. 3 3 મિલિયન આવે છે ને, એ થઈ છે.
હા, 3 મિલિયન વાળી થઈ ગઈ.
અડધી તો આખા પરમ થઈ ગઈ છે.
અડધી ટકા પર જ થઈ ગઈ છે.
આખી કરવામાં જ દવા ભી પડે 1 કરોડ કરો ને 90 દિવસ મને.
રવિભાઈ,
કાંઈ નહીં, અમારે વિપુલ ને ગયો એટલે
એ પણ તમારે અહીં બેઠા બેઠા ઉતરે ને હાલે.
વિપુલ અમારે ઘા કરતો કરી નાખે છે.
જયસુખભાઈ,
તમારે આમ તો ચોકલેટ ના ઉતારે, અમારે તો આમ ચોકલેટ ના કઈ આવા ન મૂકવાનો હોય.
પણ એને તો ક્યાંય દુકાન બારું જવાનું નથી.
જવાનું હોય. આ ભૂંગળા લેવા આવ્યો તો આ ઉતારે વીડિયો.
હા,
તમારી એ રીતની ફેમસ થઈ ગઈ
વિપુલ ને દે લે તારે એક મહિનામાં મોનેટાઈઝ થઈ જાય.
નવી આઈડી જો એમ. પણ તો આઈને ટાવર રહેવું પડે, આઈને રહેવું પડે, પછી બીજા વીડિયો નાખો તો ન હાલે,
હા, હાય જયસુખભાઈ,
આમાં લાકડ હાલે વિડીયો ગમે અમુક કેપ્ચર જ
બધું બદલી જાય.
હાય હાય હાય.
બે હાવા આમાં.
આમાં કોઈક લખે છે કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તો તમે પહેલા મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અતુલભાઈની.
આમાં દેખાતું જ નથી કાંઈ દાવ દાડો.
મારું નામ લખેલ આવે છે જો કોમેન્ટમાં.
આમાં બધા નામ લખેલા આવે, ફોટા આવે. આ કેટલા જણા દેખ જોવે છે, દેખાડે.
કોમેન્ટ કરો લખેલું છે, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
ઠાકોર સમાજ આવ્યો ભાઈ,
એમ કે પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.
તો તને વનો બોલાવે.
એમ કે શું આ બાજુ આવે ને કે
એને બ્લોક બનાવો ભાઈ, જાને ભાઈ.
બ્લોક ને બ્લોક મારે બનાવવો છે બ્લોક.
કઈ બાજુ ગાડી ઉપાડી? ટાટા લઈ.
10 નાની બને, 10 મોટી બને. 10માં સેકલ નાખીને 10માં મોટીમાં સેકલ નહીં નાખતો. પેલા મારા બની નાખ.
રમેશભાઈ એટલું બધું હોપારી નાખતા ને તરત રાડી નાખે. મારામાં એટલું બધું કે તારે હોપારી ન નાખે એટલે કાનો કાંક 5-6 માં લઈ જાવ.
કાઢી દેવો કે સારા સાહેબ ખાવ.
એ ગાંડા આજે તો પણ માવો બન્યો નથી તો અગાઉ હાથ ઘાલ દીધો હોય.
સતુર
હમ હમ આમાં એક ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહે છે એ ભાઈ.
વીયો ગયો.
ઓય ઓય ઓય, બોલો.
મોયે મોયે.
હા, ઓય. હા ભાઈ, તમારી ચેનલ અમે સબસ્ક્રાઈબ કરી દેવું ભાઈ. હા, અમે લખેલું છે ને, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
મોયે મોયે લખ ને.
હાય હાય, ઓય ઓય.
હમણાં હું ઘેર જાઉં મારા થઈ ગયો ટાઈમ અમારે લાવવાનો. રોજ અત્યારમાં કઈ ઘેર આવે તું કાયમ.
8 વાગી.
હા, સાચું.
કઈ બાજુ હતું એટલા બધા માવા?
ભાઈ જય છૂટો.
ડુંગળી બુંગળી લઈને કે?
7:50 થઈ.
8 વાગી.
હા, રાઈટ 8 વાગે.